નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, ધોરણ 7ની જે ગુજરાતી વિષયનું નવું પાઠ્યપુસ્તક છે તે ગુજરાતી વિષયના પાઠ્યપુસ્તકની અંદર જે પાઠ નંબર 15 આપણને આપેલો છે, દાદાજીનો પત્ર, તેનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છે. મિત્રો, આ દરેક પાઠ જે છે તે આપણે કુલ બે વિડીયોમાં બનાવેલા છે. એમાં જે પ્રથમ ભાગ હશે, પ્રથમ વિડીયો હશે, તેમાં આપણે પાઠની સમજૂતી આપેલી છે અને બીજા ભાગની અંદર આપણે સ્વાધ્યાય એટલે કે પ્રશ્નોના જવાબ આપેલા છે. તો આ પાઠ નંબર 15નો બીજો ભાગ છે, એટલે આ બીજા ભાગમાં આપણે સ્વાધ્યાયનું સોલ્યુશન એટલે કે પ્રશ્નોના જવાબ મેળવીશું. ભાગ 1 તમે ન જોયો હોય તો એ પણ જરૂરથી જોઈ લેજો. સાથે સાથે આપણા વોટ્સઅપ ગ્રુપમાં પણ જોડાઈ જજો, જેથી કરીને ધોરણ 7ના ગુજરાતી વિષયના દરેક પાઠના વિડીયો અને પીડીએફની લિંક તમને વોટ્સઅપ પર પ્રાપ્ત થતી રહે. સાથે સાથે વિડીયો પસંદ આવે તો તમારા દોસ્તો અને મિત્રો સુધી પણ અવશ્ય શેર કરજો. ચાલો તો આપણે શરૂ કરીએ આ સ્વાધ્યાયનું સોલ્યુશન. પ્રશ્ન નંબર 1થી વાતચીત. એમાં પહેલો સવાલ, તમે ક્યારેય પત્ર લખ્યો છે? કોને? તો જવાબ આવશે હા, મારા દાદાને. મારા દાદા દાદીને શહેરનું વાતાવરણ અનુકૂળ ન આવતું હોવાથી ગામડે એકલા રહે છે. તેઓને મોબાઈલ ફોન વાપરતા આવડતું નથી. આથી હું અને મારા દાદા એકબીજા સાથે નિયમિત પત્ર વ્યવહાર કરીએ છીએ. ત્યાર પછી બીજો સવાલ, તમે તમારા ગામ કે શહેરની પોસ્ટ ઓફિસે ગયા છો? ક્યારે? તમે ત્યાં શું શું જોયું? તો જવાબ આવશે, હું ક્યારેક મારા શહેરની પોસ્ટ ઓફિસે મારા પપ્પા સાથે જાઉં છું. તેઓ મારી નાની બહેનની એક સુકન્યા સમૃદ્ધિ યોજના નામની પોલિસીની રકમ જમા કરાવવા જાય છે. પોસ્ટ ઓફિસમાં મેં પરબીડિયા, postcard, money order, courier વગેરે મોકલવા માટેના કાઉન્ટરો, સ્ટેમ્પ્સ, પોસ્ટકાર્ડ, આંતરદેશીય પત્ર વગેરે વેચાતા લેવાનું કાઉન્ટર, વિવિધ બચત અને પેન્શન યોજનાઓ માટેના કાઉન્ટરો, લોકરોની વ્યવસ્થા જોવા મળે છે તે જોયા છે. ત્યાર પછી આપણે જોઈએ ત્રીજો સવાલ, તમારે વિશ્વની કોઈ વિશિષ્ટ વ્યક્તિને પત્ર લખવાનો હોય તો તમે કોને પત્ર લખો, શા માટે? જોઈએ જવાબ, મારે વિશ્વની કોઈ વિશિષ્ટ વ્યક્તિને પત્ર લખવાનો હોય તો હું ભારતના વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીને પત્ર લખું, કારણ કે મારા પપ્પાના જણાવ્યા અનુસાર તેમણે તેમના શાસનકાળમાં દેશની અદ્વિતીય પ્રગતિ સાધી છે. રેલવે, હાઈવે, માળખાગત સુવિધાઓ, નદીઓનું શુદ્ધિકરણ, ઘરે ઘરે નળથી જળ, આવાસ યોજના, જનધન યોજના, કિસાન સન્માન નિધિ યોજના, ગરીબ કલ્યાણ અન્ન યોજના, ઉજ્જવલા ગેસ સિલિન્ડર યોજના, અટલ પેન્શન યોજના વગેરે અઢળક યોજનાઓથી દેશના દરેક વર્ગનું કલ્યાણ થાય તેવા પ્રયત્ન કર્યા છે. તેઓએ આપણા દેશનું નામ સમગ્ર વિશ્વમાં ઝળહળતું કર્યું છે. મિત્રો, ધોરણ 7ની ગુજરાતી વિષયની આ જે પાઠ્યપુસ્તક છે તે પાઠ્યપુસ્તકના બધા જ પાઠની સમજૂતી અને બધા જ પાઠના સ્વાધ્યાયના સોલ્યુશનના વિડીયો અને પીડીએફ આપણી ચેનલ ઉપર મુકાઈ ચૂક્યા છે. તો આ વિડીયો અને પીડીએફ જે છે દરેકે દરેક પાઠની સમજૂતીના કલરફુલ એનિમેશન સાથેની પીડીએફ અને વિડીયો તે મેળવવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે, અથવા તો આપણી એપ્લિકેશન છે Ocean Coaching Classes, Play Store ઉપર જઈને ઓશન કોચિંગ ક્લાસીસ લખશો તો સરળતાથી ડાઉનલોડ કરી શકશો, અથવા તો નીચે ડિસ્ક્રિપ્શનમાં પણ લિંક આપેલી છે, તો અહીંયાથી તમે મેળવી શકશો, જે તમારી પરીક્ષાની તૈયારી માટે, જે સ્વાધ્યાયના સોલ્યુશન માટે તમને ખૂબ જ ઉપયોગી સાબિત થશે. તો દરેક વિદ્યાર્થીઓએ અવશ્ય મેળવી અને તેનો અભ્યાસ કરી લેવો. ચાલો, ત્યાર પછી આપણે આગળ જોઈએ ચોથો સવાલ. પત્ર અને મોબાઈલ ફોન બંને પ્રત્યાયન માટે વપરાય છે. બંનેની એક એક વિશેષતા અને એક એક મર્યાદાઓ લખો. તો સર્વપ્રથમ આપણે પત્રની વિશેષતા જોઈએ તો તે સંદેશા વ્યવહારની ખૂબ જ સરળ અને કિફાયતી પદ્ધતિ છે. હવે એની મર્યાદા, તેમાં સમય ઘણો લાગે છે, તેથી બનતી ઉતાવળે જણાવવાના સમાચાર માટે તેનો ઉપયોગ કરી શકાતો નથી. પત્ર મોકલનાર વ્યક્તિને પત્ર મળ્યો કે નહીં તેની માહિતી પણ આપણને મળી શકતી નથી. ત્યાર પછી આપણે જોઈએ મોબાઈલ ફોનની વિશેષતા. મોબાઈલ ફોનની મદદથી આપણે ગમે ત્યાં રહીને ઈચ્છિત વ્યક્તિ સાથે ઝડપથી સંદેશાની આપલે કરી શકીએ છીએ. મોબાઈલ ફોનને ખિસ્સામાં કે પર્સમાં સાથે લઈ જઈ શકાય છે. હવે મોબાઈલ ફોનની મર્યાદા, તો મોબાઈલ ફોનમાંથી થતું ખૂબ જ રેડિયેશનને કારણે વ્યક્તિને સ્વાસ્થ્ય સંબંધી તકલીફો થાય છે. તેનો વધુ ઉપયોગ કરનારી વ્યક્તિમાં ચિંતા, ચીડિયાપણું, હતાશા અને અધીરાઈ જેવા લક્ષણો જોવા મળે છે. ત્યાર પછી આપણે જોઈએ પાંચમો સવાલ. તમારા શહેર કે ગામનો પિનકોડ કયો છે, તેનું શું મહત્વ હશે? તો જોઈએ ઉત્તર. હું અમદાવાદ શહેરના ઘાટલોડિયા વિસ્તારમાં રહું છું. તેનો પિનકોડ 380061 છે. પિનકોડ એટલે પોસ્ટલ ઇન્ડેક્સ નંબર, એટલે કે ટપાલ સૂચક સંખ્યા. તેના દ્વારા દેશના તમામ વિસ્તારોને એક વિશિષ્ટ સંખ્યાત્મક ઓળખ આપવામાં આવે છે. તેની મદદથી દેશના કોઈ પણ ખૂણામાં સરળતાથી પત્ર વ્યવહાર કરી શકાય છે. છઠ્ઠો સવાલ, તમને ગમતું ન કરવાની અને ન ગમતું કરવાની શિખામણ મળે ત્યારે તમે વડીલોને શું કહો છો? જોઈએ ઉત્તર. મને ગમતું ન કરવાની અને ન ગમતું કરવાની શિખામણ મળે ત્યારે સ્વાભાવિક રીતે મારી પ્રતિક્રિયાની વડીલોને ખબર પડી જાય છે. છતાં હું વિવેક ખાતર મૌન રહું છું ને એની ખબર પણ તેમને પડે છે કે મને ગમ્યું નથી. કેટલીકવાર વડીલોની વાત મને ગમતી ન હોય તો એ કેમ વાત ગમતી નથી એની દલીલો પણ કરું છું અને ના છૂટકે તેમનું કહ્યું કરું છું. પરંતુ જો તેમની શિખામણ યોગ્ય હોય તો સમજીને જ એમનું કહ્યું કરું છું. મિત્રો, ધોરણ 3થી 8ની જે નવી સ્વઅધ્યયન પોથી 2024-25ની જે આવી છે તે નવી સ્વઅધ્યયન પોથીના દરેકે દરેક ભાગના દરેક વિષયના જે સોલ્યુશન છે તે વિડીયો અને પીડીએફ સ્વરૂપે આપણી એપ્લિકેશન ઉપર અને આપણી ઓશન કોચિંગ ક્લાસીસ નામની યુટ્યુબ ચેનલ ઉપર મુકાઈ ચૂક્યા છે. તો જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો, કારણ કે આ જે સ્વઅધ્યયન પોથી છે તમારી પરીક્ષા માટે અને સ્વઅધ્યયન પોથીના સોલ્યુશન માટે ખૂબ જ ઉપયોગી છે. તો આ પણ દરેક વિદ્યાર્થીઓએ અવશ્ય મેળવી લેવી. લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, અથવા તો વધારે માહિતી માટે કોન્ટેક્ટ કરી શકો છો. અહીંયા નંબર આપેલો છે, અથવા તો આપણી એપ્લિકેશન છે ઓશન કોચિંગ ક્લાસીસ, અહીંયાથી પણ તમે મેળવી શકો છો. ત્યાર પછી છે બીજો સવાલ, પાઠને આધારે સાચું છે કે ખોટું તે જણાવો. એમાં પહેલો સવાલ, નિયમિત લખવાથી લેખનનું કૌશલ્ય વિકસે છે.
તો આ વાક્ય ખોટું છે. ચાલો તો બીજું જોઈએ. પ્રીતમભાઈએ એમના છોકરાના છોકરાને પત્ર લખ્યો. તો આ વાક્ય એકદમ ખરું છે. ત્યાર પછી ત્રીજું, પ્રીતમભાઈએ વિવેકને 3-4 પુસ્તકો વાંચવાની સલાહ આપી. તો આ વાક્ય એકદમ ખોટું છે. ત્યાર પછી ચોથું, આલ્બર્ટ આઇન્સ્ટાઈન વૈજ્ઞાનિક હતા. તો આ વિધાન ખરું છે. ત્યાર પછી આપણે આગળ જોઈએ પ્રશ્ન નંબર 3, શબ્દ અને તેનો અર્થ વાંચો અને ઉદાહરણ મુજબ નવું વાક્ય બનાવો. ચાલો તો અહીંયા પ્રફુલ્લ તો પ્રફુલ્લિત. વાક્ય છે, સવારે ચાલવા જવાથી મન પ્રફુલ્લિત બને છે. સુવાસ તો સુરભી. અહીંયા વાક્ય છે, ફૂલની સુવાસથી આખો બાગ મધમધતો હતો. અને ત્યાર પછી નવું વાક્ય, ઉદ્યાનમાં પ્રવેશતા જ જાણે પુષ્પોની સુરભીએ સ્વાગત કર્યું. ત્યાર પછી છે રૂવાટું. રૂવાટું એટલે રોમ અથવા તો પુલક. વાક્ય આપેલું છે, દિવાળી બેનનું ગીત સાંભળી મારા રૂવાટા ઊભા થઈ ગયા. બીજું વાક્ય આપણે નવું બનાવવાનું છે, આ પ્રમાણે બનાવી શકીએ. સંગીતના સુકોમળ સુરો સાંભળી રોમ રોમ પુલકિત થઈ ઉઠે છે. ત્યાર પછી છે રચના એટલે કે ગોઠવણ અથવા તો વ્યવસ્થા. વાક્ય આપ્યું છે, કુદરતની બધી રચના સુંદર અને ઉત્તમ છે. નવું વાક્ય આપણે આ પ્રમાણે બનાવી શકીએ. વડને ટેટાને વેલાને તરબૂચ, કુદરતની વ્યવસ્થા કેવી અદ્ભુત. ચાલો ત્યાર પછી છે પ્રશ્ન નંબર 4, નીચેના જોડકા જોડો. ચાલો એમાં પહેલું છે પ્રિય, તો પ્રિયને આપણે જોડીશું મિત્ર સાથે. પૂજ્ય, પૂજ્યને આપણે જોડીશું પિતાજી સાથે. આદરણીયને આપણે જોડીશું સ્વામી સચ્ચિદાનંદજી સાથે અને ચિરંજીવીને આપણે જોડીશું પૌત્ર વિરલ સાથે. ચાલો ત્યાર પછી આપણે આગળ જોઈએ પ્રશ્ન નંબર 5, નીચેના વાક્યો વાંચી અને તેમાં નામના બદલે વપરાતા હોય તેવા પદો નીચે લીટી કરો. જોઈએ પહેલું વાક્ય, અંધારામાં કોઈક આવતું હોય એમ લાગે છે. તો અંધારામાં કોઈક આવતું હોય તેમ લાગ્યું, તેમાં કોઈક જે છે તેની નીચે અંડરલાઈન આવશે. ત્યાર પછી જ્યાં સફાઈ થઈ હતી ત્યાં સારું દેખાતું હતું, તો જ્યાં અને ત્યાં નીચે આપણે અહીંયા અંડરલાઈન કરીશું. ત્રીજું, એમણે પોતે ઝાડુ પકડીને સફાઈ કરવા માંડી, તો એમણે અને પોતે આ બંને શબ્દો જે છે તેની નીચે આપણે અહીંયા અંડરલાઈન કરીશું. મેં જાતે આ વાત કહી હતી, તો મેં અને જાતે નીચે અંડરલાઈન આવશે. ત્યાર પછી પાંચમો સવાલ, પ્યાલામાં થોડુંક દૂધ હતું, તો એમાં થોડુંક નીચે અંડરલાઈન આવશે. ચાલો ત્યાર પછી આપણે આગળ જોઈએ છઠ્ઠો સવાલ, જ્યારે રાત પડશે ત્યારે તારા દેખાશે, તો ત્યારે નીચે અંડરલાઈન આવશે. ત્યાર પછી સાતમો સવાલ, કોઈક આ સ્થાનની સંભાળ રાખતું હશે, તો અહીંયા કોઈકની નીચે અંડરલાઈન આવશે. આઠમો સવાલ, જેને ખુદનો ભરોસો ન હોય તેને ઈશ્વરનો ભરોસો પણ નકામો, તો જેને ખુદનો અને તેને નીચે અંડરલાઈન. ત્યાર પછી નવમો સવાલ, તમે પંડે આ કામ કરો તો જ સમજાશે, તો અહીંયા તમે, પંડે અને આ નીચે અંડરલાઈન આવશે. હવે ચકાસો, જો અહીંયા શું કરવાનું છે, તમે દરેક વાક્યમાં આ શબ્દો નીચે અંડરલાઈન કરી છે, જોઈ લેવાનું. ચાલો તો પહેલામાં આવશે કોઈક, બીજામાં જ્યાં ત્યાં, ત્રીજામાં એમણે પોતે, ચોથામાં મેં જાતે, પાંચમામાં થોડુંક, છઠ્ઠામાં જ્યારે ત્યારે, ત્યાર પછી સાતમું જે છે તો એમાં કોઈક, ત્યાર પછી આઠમું જે છે તો એમાં જેને, તેને અને ખુદનો, અને નવમું જે છે એમાં તમે, પંડે અને આ. તો આવી રીતે આપણે અંડરલાઇન કરવાની છે. ચાલો ત્યાર પછી આપણે જોઈએ તો અહીંયા કહ્યું છે કે ઉપરના વાક્યોમાં તમે વાંચ્યા, ઉપરના વાક્યો તમે વાંચ્યા તેમાં વાક્ય ક્રમાંક 2માં જ્યાં ત્યાં, ત્યાર પછી 6માં જ્યારે ત્યારે અને 8માં જેને તેને જેવા પદો જોઈ શકાય છે. તો જ્યાં સ્વચ્છતા ત્યાં પ્રભુતા, આ યુક્તિમાં જ્યાં અને ત્યાં પદો સ્વચ્છતા અને પ્રભુતા વચ્ચે સંબંધ દર્શાવે છે. આ મુજબના પદો જે સંબંધ દર્શાવતા હોય તેને સંબંધવાચક સર્વનામ તરીકે ઓળખવામાં આવે છે. હવે વાક્ય ક્રમાંક 1માં કોઈક, 5માં થોડુંક અને 7માં કોઈક, આ પદો સર્વનામ તરીકે આવ્યા છે. અહીં કોઈક એટલે કોણ એ નક્કી નથી, થોડુંક એટલે કેટલું એ પણ નક્કી ન કહેવાય. આમ નિશ્ચય થઈ શકતો નથી, તેથી તેને અનિશ્ચિત સર્વનામ તરીકે ઓળખવામાં આવે છે. વાક્ય ક્રમાંક 3માં જોઈએ તો પોતે, ચોથામાં જાતે, આઠમામાં ખુદ તેમજ અને નવમામાં મા પંડે પદો જોવા મળે છે. તો આ પ્રમાણે આપણે આપણી જાત માટે કે કોઈ વ્યક્તિ માટે આ પદોનો ઉપયોગ કરીએ ત્યારે એ સ્વયંવાચક સર્વનામ બને છે. ચાલો ત્યાર પછી આપણે આગળ જોઈએ પ્રશ્ન નંબર 6. ઉદાહરણને આધારે બીજા શબ્દો મેળવીને લખો. હાજરી, તો એનું વિરુદ્ધાર્થી થશે ગેરહાજરી. વાજબીનું વિરુદ્ધાર્થી થશે ગેરવાજબી. ગેરલાભનું વિરુદ્ધાર્થી થશે લાભ. જવાબદારીનું વિરુદ્ધાર્થી થશે બે જવાબદાર. ત્યાર પછી આપણે આગળ જોઈએ પ્રશ્ન નંબર 7. આપેલા ઉદાહરણ મુજબ બીજા શબ્દો લખો અને વાક્યમાં પ્રયોગ કરો. ઉત્સુક, તો ઉત્સુકતા. હવે અહીંયા આવશે કે હું મનીષને મળવા ઉત્સુક હતો. મનીષને મળવાની મને ઘણી જ ઉત્સુકતા હતી. ચાલો ત્યાર પછી આપણને આપ્યું છે માનવ, તો એનું અહીંયા થશે માનવતા. વાક્યો આ પ્રમાણે બનશે: માનવ એ ભગવાનની ઉત્તમ રચના છે. જ્યારે અહીંયા બીજું વાક્ય આવશે કે મારા પપ્પાના હૈયામાં માનવતાનું ઝરણું સદા વહે છે. સજ્જન, તો અહીંયા જવાબ આવશે સજ્જનતા. વાક્ય આ પ્રમાણે બનશે: દિલીપભાઈ આખી સોસાયટીમાં સૌથી સજ્જન છે. દિલીપભાઈની સજ્જનતાની તોલે કોઈ ના આવી શકે. ત્યાર પછી છે દરિદ્રતા, તો અહીંયા જવાબ આવશે દરિદ્ર. ચાલો ત્યાર પછી વાક્ય આ પ્રમાણે આવશે: સુદામા એક દરિદ્ર બ્રાહ્મણ હતા અને શ્રી કૃષ્ણે સુદામાની દરિદ્રતા દૂર કરી હતી. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 8. આપેલા વાક્યમાંથી સર્વનામ શોધી તેના પ્રકાર લખો. પહેલું વાક્ય છે જ્યાં કૃષ્ણ હોય ત્યાં અર્જુન હોય જ. તો અહીંયા સર્વનામ કયું છે? જ્યાં ત્યાં, અને પ્રકાર છે એનો સાપેક્ષ. બીજું, તેમણે આ જવાબદારી સ્વીકારી છે, તો તેમણે અને આ, અહીંયા પ્રકાર આવશે પુરુષવાચક અને દર્શક. અમુક તમુક માણસ વચ્ચે આવીને કામ બગાડી પણ શકે છે, તો અહીંયા અમુક તમુક એ સાપેક્ષ છે.
થોડાક નાણાં ન હોય તો શું થઈ ગયું? અહીંયા જવાબ છે, સર્વનામ છે થોડાક અને એનો પ્રકાર છે અનિશ્ચિત. આચાર્યશ્રી ક્યારે મળી શકશે? તો અહીંયા ક્યારે એ પ્રશ્નવાચક આવશે. સરદારે જાતે જ પોતાની કાખબલાઈ ફોડી હતી. તો અહીંયા સર્વનામ છે જાતે અને પ્રકાર આવશે સ્વયંવાચક. એનું બાળપણનું નામ નરેન્દ્ર હતું. અહીંયા સર્વનામ એનું અને પ્રકાર છે પુરુષવાચક. એમના પત્રમાં આખરે શું લખ્યું છે? તો સર્વનામ છે એમના અને પ્રકાર છે પુરુષવાચક. તે શાળામાં નિયમિત આવે છે. તો અહીંયા સર્વનામ છે તે અને પ્રકાર છે પુરુષવાચક. જેમનું નામ યાદીમાં હોય તેમનું ધ્યાન દોરો. તો સર્વનામ છે જેમનું તેમનું અને પ્રકાર છે સાપેક્ષ. ચાલો, ત્યાર પછી આપણે જોઈએ પ્રશ્ન નંબર 9. નીચે આપેલા વાક્યોને નિષેધ અથવા તો નકાર વાક્યમાં નકારવાચકમાં ફેરવો. ચાલો, એમાં સાદું વાક્ય, તો એમાં આવશે તે નાટકમાં ભાગ લેશે, તે નાટકમાં ભાગ નહીં લે અથવા તો લેશે નહીં. ચાલો જુઓ પેલું વાક્ય, મોહન દાદા ઉદાર દિલના હતા. તો અહીંયા વાક્ય આવશે મોહન દાદા ઉદાર દિલના ન હતા. બીજું વાક્ય, પલ્લવીબેન અમને ગુજરાતી ભણાવે છે. તો પલ્લવીબેન અમને ગુજરાતી ભણાવતા નથી. મેઘના ચિત્ર દોરે છે. તો જવાબ આવશે અહીંયા મેઘના ચિત્ર દોરતી નથી. ચોથો સવાલ, વિશાલ સાયકલ લઈને ગયો છે. તો જવાબ આવશે વિશાલ સાયકલ લઈને ગયો નથી. પાંચમું, પરેશના પિતા સૈનિક છે. તો જવાબ આવશે પરેશના પિતા સૈનિક નથી. ચાલો, ત્યાર પછી આપણે આગળ જોઈએ પ્રશ્ન નંબર 10. હિમાનીને શેફળીના ગામ વિશે માહિતી જોઈએ છે, તેથી તે નીચે મુજબના પ્રશ્ન પૂછે છે. તમે પણ આવા થોડા પ્રશ્નો પૂછો. તો 5 પ્રશ્નો આપણને આપેલા છે, જેમ કે તમારા ગામનું નામ શું છે, તમારું ગામ જિલ્લા મથકથી કેટલું દૂર છે, તમારા ગામમાં નદી છે, તમારા ગામમાં વડલો છે, તમારા ગામમાં ચબૂતરો છે ખરો? આ ઉપરાંત છઠ્ઠો સવાલ, તમારા ગામમાં પ્રાથમિક શાળા છે? સાતમો સવાલ, તમારા ગામમાં રામજી મંદિર છે? ત્યાર પછીનો સવાલ, તમારા ગામમાં દૂધની ડેરી છે? અને ત્યાર પછીનો સવાલ, તમારા ગામમાં હવાડો છે? ચાલો, ત્યાર પછી જોઈએ પ્રશ્ન નંબર 11. હકીકત વિશે અચરજ, આશ્ચર્ય, નવાઈ, શોક, હર્ષ, ઉલ્લાસ જેવી લાગણીઓ પ્રગટ થતી હોય તે રીતે નીચેના વાક્યો વાંચો. જો, વાહ, કેટલું સુંદર દ્રશ્ય! આજે આપણે કેવું મધુર ગીત સાંભળ્યું! ઓહ, કેવો વિરાટ પર્વત! અરે રે, બિચારાને કેવું દુઃખ આવ્યું! દાદાજી, તમે ફિલ્મ જોઈ? વાહ, નવરાત્રિમાં તો ગરબે ઘૂમવાની કેવી મજા! આવી રીતે આપણે આ વાક્યો વાંચવાના છે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 12, પ્રશ્નોના ઉત્તર લખો. એમાં પહેલો સવાલ, પૌત્રને પોતાના પત્રથી આશ્ચર્ય થશે એવું દાદાજીને કેમ લાગ્યું? તો જવાબ આવશે, દાદાજીએ ફોન અને મોબાઈલ ફોનના વર્તમાન સમયમાં પૌત્રને પત્ર લખ્યો હોવાથી તેમણે પોતાના પુત્રને આશ્ચર્ય થશે એવું લાગ્યું. બીજો સવાલ, પ્રવાસ પર્યટન મહત્વ દાદાજી કઈ રીતે વર્ણવે છે? તો દાદાજીના મત મુજબ ખરા અર્થમાં પર્યટન અને પ્રવાસ થકી જ માણસ ઉદાર દિલનો બને છે. તેનાથી તેને જીવનના વાસ્તવિક અનુભવો મળે છે. પ્રવાસ દ્વારા જુદા જુદા પ્રદેશના ભૂગોળ, ઇતિહાસ તેમજ લોક સંસ્કૃતિનો સીધો પરિચય મળે છે. જે તે પ્રદેશના સાંસ્કૃતિક વારસાથી પણ આપણે પરિચિત બનીએ છીએ. આમ પ્રવાસ અને પર્યટન આપણા જીવન ઘડતરમાં ઘણા જ મહત્ત્વના છે. પ્રશ્ન નંબર 3, શાળામાંથી પ્રવાસમાં જવાનું હોય ત્યારે વાલીની સંમતિ કેમ લેતા હશે? વાલી બાળકના સાચા અર્થમાં હિતેચ્છુ હોય છે. બાળકને શાળામાંથી પ્રવાસમાં જવાનું હોય ત્યારે વાલીની સંમતિ લેવી એટલા માટે જરૂરી છે કે તેઓ પ્રવાસની વિગતો જાણીને નિર્ણય લઈ શકે કે શાળામાંથી લઈ જવામાં આવનાર સ્થળે જવાથી મારા બાળકને તે સ્થળની માહિતી ઉપયોગી બની રહેશે કે નહીં. વાલી પ્રવાસની બધી વિગતો ચકાસીને યોગ્ય હોય તો તેઓ બાળકને પ્રવાસની મંજૂરી આપે છે. ચોથો સવાલ, પુત્રના નબળા પરિણામ અંગે દાદાજી શું લખે છે? તેમના વિચારો તમને કેવા લાગ્યા? જોઈએ ઉત્તર. પુત્રના ગણિત વિષયના નબળા પરિણામને કારણે તે થોડો નિરાશ થયો હતો. તેથી આ વિષયમાં નિરાશ ન થવા અંગે લખ્યું હતું. તેઓ ગણિત વિષયને એક શાસ્ત્ર કહે છે અને તેને શીખવવા વધારે સ્વાધ્યાય અને અભ્યાસની જરૂર રહે છે. તેથી તેઓ પુત્રને તેના મિત્રોની મદદ લઈને ગણિત વિષયની પાયાની સંકલ્પનાઓથી માહિતગાર થવાનું કહે છે. આમ કરવાથી તેને ચોક્કસ સારું પરિણામ મળશે. આમ દાદાજી પુત્રને નિરાશ થવાના બદલે થોડું વધારે સમય ફાળવી અને સ્વાધ્યાય અને અભ્યાસ કરવાની સલાહ આપી તેને ખૂબ જ ગમી. ત્યાર પછી છે પાંચમો સવાલ, વ્યાયામ અંગેના દાદાજીના વિચારો જણાવો. તો દાદાજી તેમના પુત્રને અભ્યાસમાંથી સમય કાઢીને જરૂરી વ્યાયામ કરવાનું કહે છે. તેઓ તેને સ્વામી વિવેકાનંદની સૂક્તિ તંદુરસ્ત શરીરમાં જ તંદુરસ્ત મન વસે છે કહીને તંદુરસ્ત શરીર માટે નિયમિત વ્યાયામ કરવાનું સૂચવે છે. ત્યાર પછી છે 13મો સવાલ, નીચે આપેલા વર્ણનને પત્ર સ્વરૂપે લખો. તો જુઓ, અહીંયા કહ્યું છે કે અર્પણ અમદાવાદથી આબુ બસમાં ગયો હતો. આબુમાં તે 2 દિવસ રોકાયો હતો. આબુ આવીને તેને આબુ દર્શનની બસમાં જ ફરવાનું પસંદ કર્યું. તેને નખી તળાવ જોયું. કિનારે ઊભા રહીને તેણે ઘણા ફોટા પાડ્યા. તે નખી તળાવમાં સહેલગાહ માટે પણ ગયો. દેલવાડાના દેરા પણ જોયા. આબુમાં તેને અર્બુદા માતાના દર્શન કર્યા. એમાંય એને આબુના સૌથી ઊંચા ગુરુ શિખર ઉપર ઊભા રહીને નીચેના કોતરો જોઈ રહેવાની બહુ જ મજા આવી. અર્પણે આબુથી પાછા વળતા નક્કી કર્યું કે તે દર વર્ષે આબુ આવશે. ચાલો, ત્યાર પછી આપણે આ જે છે પેરેગ્રાફ, બરાબર છે, તેને આપણે પત્ર સ્વરૂપે લખીએ. તો અર્પણ સોમૈયા, સ્મૃતિ 3 સમર્પણ સોસાયટી, નવરંગપુરા, અમદાવાદ 9, 2/4/2024. પ્રિય મિત્ર ધ્રુવ, મજામાં હોઈશ. હું હમણાં થોડા દિવસ પહેલાં પરિવાર સાથે આબુના પ્રવાસે જઈ આવ્યો. અમે શુક્રવારે રાત્રે ઘરેથી નીકળી શનિવારે વહેલી સવારે અંબાજી દર્શન કરીને 10 વાગ્યાની આસપાસ આબુ પહોંચી ગયા હતા. અમે આબુ 2 દિવસ રોકાયા હતા. આમ તો અમે આબુ અમારી કાર લઈને ગયા હતા, પણ આબુ દર્શન માટે આબુ દર્શનની ત્યાંની બસનો જ ઉપયોગ કર્યો. 2 દિવસ હોટલમાં રોકાઈને ત્યાંના કુદરતી દ્રશ્યોનો મન ભરીને મજા માણી. બીજા દિવસે સવારે બસમાં બેસી અને આબુનું સૌથી રમણીય એવું નખી તળાવ જોયું. તળાવને કિનારે સુંદર ફોટોગ્રાફ્સ લીધા. નખી તળાવમાં બોટિંગની મજા માણી. ત્યાંથી દેલવાડાના દેરા જોવા ગયા. ત્યાંની કોતરણી અને નકશીકામ જોઈ હું તો દંગ રહી ગયો. પથ્થરમાં આટલી ઝીણી કોતરણી, દરેક પિલર, ઘુમ્મટ અને તેની અંદર બાજુ દિવાલોની નકશી જોતો જ રહ્યો. ત્યાંથી અમે ગુરુ શિખર ઉપર આવેલા અર્બુદા માતાના મંદિરે દર્શન કરવા ગયા. ગુરુ શિખર ઉપર ઊભા રહીને નીચે બાજુ કોતરો જોવાની મજા કંઈક ઓર હતી. સનસેટ પોઈન્ટ ઉપર આથમતા સૂર્યને જેણે જોયો નથી તેને જાણે કશું જોયું નથી. આબુની રમણીયતા મનભર માણીને અમે હોટલ પર આવ્યા. થોડીવાર પછી ચેકઆઉટ કરી કારમાં બેસી ઘર તરફ વળ્યા. મેં મનોમન દર વર્ષે આબુ આવવાનું નક્કી કર્યું. એ કુદરતી સુંદરતા હું પત્ર દ્વારા તને પાઠવું છું. માણ્યું તેને સ્મરણ કરવું એ છે એક લહાણું. હું ઈચ્છું છું કે તું પણ તારા મમ્મી પપ્પા સાથે એકવાર અચૂક આબુ દર્શને જજે. પત્રનો પ્રત્યુત્તર પાઠવજે. લિખિતંગ તારો મિત્ર અર્પણ. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 14. અહીંયા આપણને કહ્યું છે કે દાદાજીનો પત્રનો ઉત્તર તમે ટેકનોલોજીના કયા કયા માધ્યમથી આપી શકો? દાદાજીના પત્રનો ઉત્તર ઈમેલ દ્વારા આપો. તો જો, ટેકનોલોજીના વિવિધ માધ્યમો પત્ર વ્યવહાર માટે પ્રચલિત છે, જેમ કે બ્લોગ્સ, પોડકાસ્ટ, મેસેજીસ વગેરે. અહીંયા આપણે ઈમેલ દ્વારા દાદાજીના પત્રનો ઉકેલ આપીએ. તો ટુ કરીને આપણે અહીંયા પ્રીતમભાઈ હાજીત@gmail.com, એટલે કે દાદાજીનું જીમેલ આઈડી લખીશું. ફ્રોમ કરીને આપણે આપણું મેલ આઈડી લખીશું vivek2012@gmail.com અને સબ્જેક્ટ જે છે એમાં દાદાજીને પત્ર એવું લખીએ. સર્વપ્રથમ આપણે સંબોધન કરીશું. પૂજ્ય દાદાજી, સાદર વંદન. આપશ્રીની તબિયત સારી હશે, ઘરના બધા મજામાં હશે. હું આમ તો મજામાં છું, પણ આપની યાદ ખૂબ આવે છે. વાંચતો હોઉં તો પણ આપની યાદ આવે છે. આપશ્રીએ મને વર્તમાન પ્રવાહથી અલગ કરીને આશ્ચર્યમાં મૂકી દીધો છે. આથી મેં પણ આપશ્રીના પત્રનો જવાબ ફોન દ્વારા આપવાને બદલે પત્ર લખીને આપવાનું નક્કી કર્યું. આપની વાત સાચી છે કે પત્ર લેખન એક કળા છે. પત્ર લખવાથી મારું પણ મન પુલકિત થયું છે. પપ્પાએ મને કહી જ દીધેલું કે શાળામાંથી પ્રવાસ જવાનું હોય તો મારી પરવાનગી લેવાની જરૂર નથી, તું નામ લખાવી શકે છે. પરંતુ તમે શીખવેલ સંસ્કાર મુજબ પ્રવાસ અંગેની માહિતી આપીને પ્રવાસ જવાની પરવાનગી માંગી, જે તેઓએ આપી દીધી છે. આપણે ગુજરાતીઓ પ્રવાસના ખૂબ જ શોખીન હોઈએ છીએ એવું રાજસ્થાનથી ભણવા આવેલો મારો મિત્ર કહે છે. તમને સારી ફિલ્મ જોવાનો રસ જાગ્યો છે તે જાણીને મને ખૂબ જ આનંદ થયો. પપ્પાની પેનડ્રાઈવમાં આપણી સંસ્કૃતિને આધારે બનેલી ખૂબ સુંદર ફિલ્મો છે, તેને પણ જુઓ તેવો મારો પ્રેમપૂર્વક આગ્રહ છે. ગણિતના યુનિટ ટેસ્ટમાં ગાણિતિક સિદ્ધાંતો સમજ્યા ન હતા, તેથી મારા ઓછા ગુણ આવ્યા હતા. આપનો પત્ર વાંચીને આપના માર્ગદર્શન પ્રમાણે હું અભ્યાસ કરું છું. આગામી પરીક્ષામાં હું અચૂક સારા ગુણ મેળવીશ. તમે શીખવ્યું તે પ્રમાણે હું નિયમિત વ્યાયામ કરું છું. સ્વાસ્થ્ય સારું રહે છે. આ વખતે તબિયતના કારણે એક પણ રજા લેવી પડી નથી. મમ્મી પપ્પા અને મીનાને મારી યાદ આપજો. લિખિતંગ આપનો લાડકો વિવેક. તો આ રીતે આપણે આ જે મેલ છે તે કરી શકીએ. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 15, શબ્દ ટ્રેનમાંથી શબ્દ શોધી અને વાક્ય બનાવો. જો તો અહીંયા આખી શબ્દ ટ્રેન આપેલી છે, એમાં આપણે જે જે શબ્દો લેવાના છે એની નીચેથી અંડરલાઇન કરી અને વાક્ય આપણે બનાવ્યું છે. તો અહીંયાથી દાદાજી, અહીંયાથી પોતાના, અહીંયાથી પૌત્રને, અહીંયાથી પત્ર અને અહીંયા લખ્યો. તો દાદાજીએ પોતાના પૌત્રને પત્ર લખ્યો. ત્યાર પછી છે નામ ખાટા, આવી રીતે અહીંયા આપણને આખો શબ્દ આપેલો છે, આખું વાક્ય આપેલું છે. એમાં જો ખાટા, ત્યાર પછી ફળોમાંથી વિટામિન સી મળે છે. ચાલો ત્યાર પછી બીજું, તો અહીંયા તમે જોશો તો અંડરલાઇન કરેલી છે, બધા જો કસરત કરે તો તંદુરસ્તી જળવાઈ રહે. ચાલો ત્યાર પછી ત્રીજું, આજે પુત્રનું સ્થાન સઈમેલે લીધું છે, એટલે કે આજે પત્રનું સ્થાન ઈમેલે લીધેલું છે. અહીંયા ઈ નીચે અંડરલાઇન છે એટલે કે ઈમેલે લીધું છે. ચાલો મિત્રો, તો અહીંયા આપણે આજે પાઠ છે તેનું આ સ્વાધ્યાય પૂર્ણ કરીએ છીએ. ફરી મળીશું આપણે પાઠ નંબર 16 જે છે તેની ભાગ 1 સાથે, એટલે કે પાઠ નંબર 16 જે છે તેની સમજૂતી સાથે, તેના સમજૂતીના વીડિયો સાથે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર ધોરણ 7ના ગુજરાતી વિષયના દરેક પાઠ જે છે તેમના સમજૂતીના અને તેમના સ્વાધ્યાયના વીડિયો અને પીડીએફ મુકાઈ ચૂક્યા છે. તો આ વીડિયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. સાથે સાથે આપણા વોટ્સઅપ ગ્રુપમાં પણ જોડાઈ જજો, જેથી કરીને આવનારા તમામ વીડિયો અને પીડીએફની લિંક તમને વોટ્સઅપ પર પ્રાપ્ત થતી રહે.